ખાનગી શાળાને પણ ટક્કર મારે તેવી આંગણવાડીઓ બની છે. ત્રેપન આંગણવાડીઓને સ્માર્ટ આંગણવાડી રૂપાંતરિત કરાઈ.
ખાનગી શાળાને પણ ટક્કર મારે તેવી આંગણવાડીઓ. ત્રેપન આંગણવાડીઓને સ્માર્ટ આંગણવાડીમાં રૂપાંતરિત કરાઈ. બાળકો હવે રમતા રમતા શીખશે. દિવાલો પર અક્ષરો, આંકડા, આકારો, રંગો, પ્રાણીઓ અને વિવિધ શૈક્ષણિક ચિત્રો. આંગણવાડીઓનું થયું છે આધુનિકીકરણ. મહેસાણામાં ખાનગી શાળાઓને પણ ટક્કર મારે તેવી ત્રેપન આંગણવાડીઓને શહેરી વિકાસ યોજના અંતર્ગત નવો લુક આપી સ્માર્ટ આંગણવાડીમાં રૂપાંતરિત કરવામાં આવી છે. આંગણવાડી એવી કે બાળકો આંગણવાડીમાં પ્રવેશતાની સાથે જ રમતા રમતા શીખવાની પ્રક્રિયામાં જોડાઈ જાય છે. બાળકોમાં શીખવાની રુચિ અને આત્મવિશ્વાસમાં વધારો થાય. રમતા રમતા અહીં બાળકો શિક્ષણ મેળવે આ માટે ખાસ બાલા કોન્સેપ્ટનો ઉપયોગ કરવામાં આવ્યો છે. બાળકોના પૂર્વ પ્રાથમિક શિક્ષણ અને સર્વાંગી વિકાસને મજબૂત બનાવવા માટે મહાનગરપાલિકા દ્વારા એક પ્રશંસનીય પહેલ કરવામાં આવી છે. આ પહેલના કારણે આંગણવાડીઓમાં આવનારા નાના બાળકોમાં આનંદ, ઉત્સાહ અને શીખવાની નવી ચેતના જોવા મળી છે, જ્યારે વાલીઓ અને આંગણવાડી સંચાલકોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો. અગાઉ આંગણવાડીઓમાં જોવા મળતી પાયાની સમસ્યાઓ જેવી કે છતનું લીકેજ, જર્જરિત બારી બારણા અને શૌચાલયની સુવિધાનો અભાવ દૂર કરવામાં આવ્યો છે. તમામ કેન્દ્રોમાં ચાઇના મોઝેક દ્વારા વોટરપ્રૂફિંગ, નવા બારી બારણા, પીવાના શુદ્ધ પાણીની વ્યવસ્થા અને આધુનિક શૌચાલયોનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ નવીનીકરણથી બાળકોની હાજરીમાં પણ નોંધપાત્ર વધારો થવાની અપેક્ષા છે. મહેસાણા મહાનગરપાલિકાના કમિશનર રવિન્દ્ર ખટાલેના માર્ગદર્શન હેઠળ આ પ્રોજેક્ટને આયોજનબદ્ધ રીતે અમલમાં મૂકવામાં આવ્યો છે. પ્રોજેક્ટનો મુખ્ય ઉદ્દેશ એ સરકારી આંગણવાડીઓમાં અભ્યાસ કરતા બાળકોને ખાનગી શાળાઓ કરતા પણ વધુ સારું, સુરક્ષિત અને પ્રોત્સાહક વાતાવરણ મળી રહે.
આંગણવાડીનું સમારકામ પણ કર્યું. એમાં ચાઇના મોઝેકથી આપણે વોલ પ્રૂફિંગ વોલ પ્રૂફિંગ કરી છે, પછી પેન્ટિંગ નવેસરથી કરી છે અને એમાં આપણે હજી બીજા વસ્તુઓ પણ મૂકશું, તો જેના થકી આપણી આંગણવાડી કોઈ પ્રાઇવેટ કરતાં પણ સારી હોય અને ત્યાં નાના બાળકોને આવવાની આવવાની ઈચ્છા થાય. તમામ દરેક આંગણવાડીને આપણે સ્માર્ટ આંગણવાડીમાં કન્વર્ટ કરી રહ્યા છે.
મહેસાણા મહાનગરપાલિકા વિસ્તારમાં કુલ બાણું આંગણવાડીઓ આવેલી છે, જેમાંથી બત્રીસ આંગણવાડીઓ પાસે પોતાના મકાન નહોતા, જેનું નિર્માણ કાર્ય હાલ પ્રગતિમાં છે. આગામી સમયમાં શહેરની તમામ આંગણવાડીઓને આ રીતે સ્માર્ટ બનાવી આઈસીડીએસ યોજના હેઠળ બાળકોના શિક્ષણ અને આરોગ્ય પર વિશેષ ભાર મૂકવામાં આવશે.
શિયાળો જામી રહ્યો છે તેમ લોકો કડકડતી ઠંડી ભગાડવા ગિરનારમાં કાવાની ચુસ્કી મારી રહ્યા છે. જૂનાગઢમાં રજવાડી ઠાઠ અને ગાડામાં વેચાતો કાવો પીવા લોકો લાઈન લગાવી રહ્યા છે.
ગિરનારી કાવાએ પ્રવાસીઓને કર્યા ઘેલા. પચાસ રૂપિયાના કાવાથી ઉડાડી રહ્યા છે ઠંડી. સ્વાસ્થ્ય માટે પણ છે ગુણકારી. કડકડતી ઠંડીમાં સ્વાદિષ્ટ કાવાની મજા કંઈક અલગ જ હોય છે અને જ્યારે વાત હોય ગિરનારી કાવાની તો તેની તોલે કોઈ જ ના આવે, કારણ કે આ કાવામાં નેચરલ વસ્તુઓનો જ ઉપયોગ કરવામાં આવે છે. આદુ, ફુદીનો, તુલસી, અજમો, લીંબુ, મસાલો, મીઠું સહિતની વસ્તુઓથી સ્વાદિષ્ટ કાવો તૈયાર થાય છે. કાવો આમ પણ એક દેશી દવા તરીકે ઓળખાય છે, કારણ કે તેનાથી શરદી, ઉધરસ પણ દૂર થતી હોય છે. હાલ ભવનાથમાં ઠંડીનું પ્રમાણ પણ વધુ હોવાથી વીસથી પચીસ જેટલી કાવાની લારીઓ ધમધમી રહી છે. જેમ
ઈડીના દરોડાનો મામલો, રજાના દિવસે પણ કલેક્ટર કચેરીમાં તપાસ ચાલી રહી છે. જમીન અને દસ્તાવેજોને લગતા વિભાગમાં તપાસ. શનિવાર અને રવિવાર રજાના દિવસોમાં પણ જિલ્લા કલેક્ટર કચેરીમાં તપાસનો ધમધમાટ શરૂ છે. જમીન અને દસ્તાવેજોને લગતા વિભાગમાં રજાના દિવસોમાં પણ તપાસ હાથ ધરવામાં આવી છે. જમીન કૌભાંડને લઈને ઈડીની દરોડા બાદ કલેક્ટર કચેરીમાં જમીનને લગતી ફાઇલ અને રજાના દિવસોમાં ચેકિંગ કરવામાં આવતું હોવાની ચર્ચાઓ. ઈડીના દરોડા બાદ સુરેન્દ્રનગર એસીબી કચેરીમાં જિલ્લા નાયબ અને જિલ્લા કલેક્ટર, નાયબ મામલતદાર, ક્લાર્ક અને કલેક્ટરના પીએ સામે અપ્રમાણસર મિલકતનો ગુનો નોંધાયો હતો. નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીનો ઈડી દ્વારા દિલ્હી ખાતે પૂછપરછ બાદ હવે કલેક્ટર કચેરીમાં પણ રજાના દિવસોમાં તપાસનો ધમધમાટ શરૂ છે. આ અંગે અધિકારીઓએ કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો છે. આગામી દિવસોમાં જમીન કૌભાંડને લઈને નવા ખુલાસાઓ થવાની પણ શક્યતાઓ છે. વધુ માહિતી ન્યૂઝ એટીન સંવાદદાતા અક્ષય પાસેથી મેળવીશું. અક્ષય, જે સમગ્ર ઘટના ઘટી છે હાલમાં અને જે રીતે તપાસ થઈ રહી છે, શું વધુ ચોંકાવનારા ખુલાસાઓ થઈ શકે છે?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો ઈડીના દરોડા બાદ સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર સહિતના ચાર અધિકારીઓ સામે સુરેન્દ્રનગર એસીબીમાં અપ્રમાણસર મિલકત અંગેનો ગુનો નોંધાયા બાદ ગઈકાલે એસીબીના ઉચ્ચ અધિકારીઓ દ્વારા એસીબી કચેરી ખાતે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હતો. ત્યારે આજે સતત બીજા દિવસે, ખાસ કરીને રજાના દિવસે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કચેરીમાં જમીન શાખા તેમજ અન્ય જે આ કેસ સંબંધિત જે વિભાગો છે તે વિભાગોની ફાઇલો અને જે જરૂરી ડોક્યુમેન્ટ છે તેની તપાસની કામગીરી છે એ ઉચ્ચ અધિકારીઓ દ્વારા કરવામાં આવી રહી છે. રવિવારે રજાનો દિવસ હોવા છતાં કલેક્ટર કચેરીનો જે મેઇન ગેટ છે, મેઇન ગેટ બંધ કરી અને લોકોની અવર જવર પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકીને હાલ જે છે ગુપ્ત રીતે સમગ્ર તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે આગામી દિવસોમાં આ મામલે વધુ લોકોની સંડોવણી અને બીજા ચોંકાવનારા ખુલાસા થાય તેવી પણ શક્યતાઓ છે. આ મામલે હાલ ચેકિંગમાં આવેલા અધિકારીઓ દ્વારા જે છે કંઈ પણ કહેવાનો ઇનકાર કરતા જે મામલો છે એ વધુ જે છે પેચીદો બની રહ્યો છે અને આગામી સમયમાં ચોક્કસથી જે નવી વિગતો છે એ ચોંકાવનારી બહાર આવે તેવી હાલ જે છે શક્યતાઓ સેવાઈ રહી છે.
આભાર સમગ્ર માહિતી બદલ અક્ષય. તો હાલમાં જે રીતે જાણવા મળી રહ્યું છે તે પ્રમાણે ઈડીના દરોડા દરમિયાન અનેક મહત્વના ખુલાસાઓ થઈ શકે છે.
રખડતા ઢોરનો આતંક. રખડતા ઢોરે બે લોકો પર હુમલો કર્યો છે. શહેરના ખોડિયારનગર પાસેની ઘટના છે. પંચમ એલાઇટ પાસે એક ઢોરે બે લોકો પર હુમલો કર્યો છે. બે પૈકી એક યુવક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા સારવાર માટે ખસેડાયો છે. વિસ્તારને ઢોરે બાનમાં લેતા દહેશતનો માહોલ સર્જાયો છે. પાલિકાની ઢોર પકડ પાર્ટી અને પશુ માલિકો સામે નાગરિકોનો રોષ જોવા મળી રહ્યો છે. તો શહેરના ખોડિયારનગર પાસેની આ ઘટના છે. દ્રશ્યોમાં પણ આપ જોઈ રહ્યા છો કે રખડતા ઢોરનો જે આતંક છે તે ફરી એક વખત શહેરીજનોને પરેશાન કરતો નજરે પડી રહ્યો છે. રખડતા ઢોરે એક સાથે બે લોકો પર હુમલા કર્યા હતા, જેમાં જખમી થયેલા લોકોના દ્રશ્યો આપ જુઓ. શહેરના ખોડિયારનગર પાસે આ ઘટના બની હોવાની હાલમાં જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. રખડતા ઢોરના આતંકને કારણે શહેરીજનો આ પહેલા પણ રોષે ભરાયેલા છે, કારણ કે અનેક વખત તેઓને ઇજાગ્રસ્ત થવાનો વારો આવ્યો છે. હાલમાં બે યુવકો જે હતા તે ઇજાગ્રસ્ત થયા હોવાની પ્રાથમિક જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. એક વ્યક્તિને જેને આપ જોઈ રહ્યા છો પીળા રંગની ટી શર્ટમાં જે ત્યાં આગળ બેઠા હતા, જેને પહેલા ઢોર ઉછાળે છે, ત્યારબાદ તેને રગદોળતા હોય તે પ્રમાણેના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અન્ય એક વ્યક્તિ કે જે પોતે બાઇક પર જઈ રહ્યા હતા, તેમના વાહનને પણ નુકસાન થયું છે, તેમને પણ ગંભીર ઇજાઓ પહોંચી હોવાની જાણકારી મળી રહી છે. તો વડોદરા શહેરની અંદર અલગ અલગ ટેન્ડર પાડવામાં આવ્યા છે બહાર, પરંતુ જે ઢોર પકડ પાર્ટી છે તે કામ ન કરતી હોવાનો પણ શહેરીજનોનો આક્ષેપ છે. દ્રશ્યોમાં આપ જોશો તો ખ્યાલ આવશે કે કઈ રીતે ભયજનક રીતે એક આખો રસ્તો ક્રોસ કરી વાહનની વચ્ચેથી ઢોર પાછળ પડે છે, તે વ્યક્તિની તે વ્યક્તિને ઈજા થાય છે અને ત્યારબાદ તેને સારવાર માટે ખસેડાય છે.
શહેરના ખોડિયારનગર ચાર રસ્તા પંચમ એલાઇટ પાસે એક ગાય ગાંડી થઈ ગઈ ને બે વ્યક્તિને એટલો મૂઠમાર માર્યો છે અને એક વ્યક્તિને અત્યારે એકસો આઠ દ્વારા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. ક્યાંક ને ક્યાંક ગાયો જે બપોરે આજે છોડે છે અને છોડવાના કારણે ગાયોને ખાવાનું મળે છે કે નહીં, કે આપે છે કે નહીં, અને ગાયો ક્યાંથી આવે છે એ હવે કોર્પોરેશનનો વિષય છે. પરંતુ જે રીતના આજે ગાયે હુમલો કર્યો બે વ્યક્તિ પર અને બેમાંથી એક વ્યક્તિ ખૂબ જ ગંભીર રીતે ઘાયલ છે, એકસો આઠમાં મોકલે છે, એક વ્યક્તિ બચી ગયો છે. ક્યાંક ને ક્યાંક ગૌપાલકોએ પણ ધ્યાન રાખવું પડશે કે ગાયોને જે રીતે ગૌપાલકો છુટ્ટી મૂકી દે છે, છુટ્ટી મૂકવાના કારણે આ ગાયો હુમલા કરતા હોય છે.
વધુ માહિતી ન્યૂઝ એટીન સંવાદદાતા હાર્દિક પાસેથી મેળવીશું. હાર્દિક, ફરી એક વખત શહેરીજનો ઇજાગ્રસ્ત થઈ રહ્યા છે, સવાલ તંત્રની કામગીરી સામે ઉભા થઈ રહ્યા છે.
આ જે ઘટના બની રહી છે વડોદરા શહેરમાં, રખડતા ઢોરના કારણે લોકો ભોગ બની રહ્યા છે, ત્યારે તેના માટે બે જવાબદાર પશુ માલિકો તો જવાબદાર છે જ, પરંતુ સૌથી મોટું જો કોઈ જવાબદાર હોય તે વડોદરા મહાનગરપાલિકાની ઢોર પકડ પાર્ટી છે. કારણ કે નાગરિકોના વેરાના પૈસાથી ઢોર પકડ પાર્ટી પાછળ લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે, તેમને વાહનો આપવામાં આવે છે, તો સાથે સાથે કર્મચારીઓને પગાર ચૂકવવામાં આવે છે. પરંતુ આ પાલિકાના જે કોન્ટ્રાક્ટ પરના કર્મચારીઓ છે તેઓ માથાભારે પશુ માલિકો સાથે સાંઠગાંઠ કરી બેસતા હોય છે અને પૈસાની લેતી દેતી બાદ આ રીતે રખડતા ઢોર જે છે તે રખડતા જ રહી જાય છે અને એના કારણે જે નિર્દોષ નાગરિકો છે તે ઢોરના હુમલાનો ભોગ બનતા હોય છે. અત્યારે સૌથી મોટો સવાલ એ ઉભો થાય કે આજે રવિવાર છે, રવિવારના દિવસે લોકો પોતાના પરિવાર સાથે બહાર નીકળતા હોય અને બપોરના સમયે જો ઢોર આ રીતે બેફામ રખડતું હોય અને લોકો પર હુમલા કરતું હોય તો પાલિકાની કામગીરી ચોક્કસથી શંકાના ઘેરામાં આવેલી છે. ત્યારે નાગરિકો પણ જે વડોદરા મહાનગરપાલિકા છે તેમજ જે માથાભારે તેમજ બે જવાબદાર પશુ માલિકો છે તેમની સામે રોષ અને નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. સિદ્ધાર્થ.
આભાર સમગ્ર માહિતી બદલ. તો હાલમાં જે રીતે જોવા મળી રહી છે, જે રીતની પરિસ્થિતિ જોવા મળી રહી છે, શહેરીજનોનું ફક્ત એક જ વાત કહેવું છે કે જ્યારે આટલી બધી સુવિધાઓના નામે ટેક્સ ઉઘરાવવામાં આવે છે તો તેઓને એક પોતાની સુરક્ષા પણ રસ્તા પર જતા જોવા નથી મળી રહી. જે રીતે ઢોરનો શિકાર થઈ રહ્યા છે, એક પછી એક લોકો ઇજાગ્રસ્ત થઈ રહ્યા છે, સવાલ તેને લઈને પણ ઊભા થઈ રહ્યા છે. તો આ જે વ્યક્તિ છે તેને આપ જોશો તો આખા જે સમગ્ર મોબાઈલની અંદર વિડીયો કેપ્ચર થયો છે તેમાં જોવા મળે છે કે પહેલા બે લોકો જે છે તે તેમની તરફ આવતા ઢોરને ભગાડવાનો પ્રયાસ કરે છે. અચાનક જ આ જે ઢોર છે, આપ અહીંયા દ્રશ્યોમાં જો, બે વ્યક્તિઓ ઢોરને લાકડીથી હટાવવાનો પ્રયાસ કરે છે. ત્યારબાદ એક અન્ય વ્યક્તિ કે જે ત્યાંથી જે પસાર થઈ રહ્યા હતા તેના પર આ ઢોર જે છે તે હુમલો કરી દે છે. સરીગામમાં ગૌહત્યાને લઈ મુસ્લિમ સમાજે લીધો છે ઐતિહાસિક નિર્ણય. ગૌહત્યામાં સંડોવણી હોય તેનો સામાજિક બહિષ્કાર કરવામાં આવશે.
સરીગામ મુસ્લિમ સમાજનો ઐતિહાસિક નિર્ણય. ગૌ હત્યામાં સંડોવણી હોય તેનો સામાજિક બહિષ્કાર. valsad જિલ્લાના સરીગામમાં ગૌ હત્યાની ઘટનાને બાદ મુસ્લિમ સમાજ દ્વારા ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો છે. સમાજનો આ ઐતિહાસિક નિર્ણય તાજેતરમાં ગર્ભવતી ગૌવંશની હત્યા બાદ લેવામાં આવ્યો છે. શુક્રવારે યોજાયેલી પંચાયતની બેઠકમાં સમાજે નક્કી કર્યું કે હવે ગામમાં જો કોઈ વ્યક્તિ ગૌ હત્યાની પ્રવૃત્તિમાં સંડોવાયેલો હશે તો તેનો સામાજિક બહિષ્કાર કરાશે. નિર્ણય અનુસાર આજ પછી સરીગામ વિસ્તારમાં જો કોઈ વ્યક્તિ ગૌ હત્યાની પ્રવૃત્તિમાં સંડોવાયેલ હોવાનું સાબિત થશે અને તે મુસ્લિમ સમાજમાંથી હશે તો તેને સમાજ અને જમાતમાંથી બહાર કરવામાં આવશે. સાથે જ આવા વ્યક્તિને સરીગામ વિસ્તારમાં રહેવાનો અધિકાર ન આપવા બાબતે પણ સહમતિ વ્યક્ત કરાઈ છે. સાથે જ ગૌ હત્યામાં સામેલ દોષિતો સામે કડક કાર્યવાહીની માંગણી કરાઈ છે. સમાજના આગેવાનોનું કહેવું છે કે આવી પ્રવૃત્તિઓથી સમગ્ર સમાજની છબી ખરાબ થાય છે અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ બગડે છે. તેથી સમાજ પોતાની જવાબદારી નિભાવતા આવા કૃત્યો સામે કડક વલણ અપનાવશે.
हमेशा हम लोग विरोध करते रहेंगे और आगे भी हम लोगों ने पाँच सितंबर दो हज़ार बीस को बिलाड़ पुलिस चौकी में जाके एक आवेदन पत्र भी दिया था कि इस तरह की जो घटना घट रही है उस पर आप लोग भी ध्यान दें। और हम लोग जितने भी समस्त मुस्लिम समाज सरीगाम के जितने भी आगेवान लोग हैं, सब लोग इस चीज पे अलर्ट हैं कि अगर इस तरह की कोई भी घटना घटती है तो हम लोग उसकी कड़ी निंदा करेंगे और इस तरह का अगर कोई दोषी पाया भी जाए तो उसको सरीगांव में रहने भी नहीं देंगे।
આ નિર્ણયથી સરીગામ વિસ્તારમાં શાંતિ, સદભાવ અને કાયદાનું પાલન જળવાઈ રહે તેવી સમાજની અપેક્ષા વ્યક્ત કરવામાં આવી છે.
દાહોદથી સમાચાર. ખેતરમાંથી નવ ફૂટ લાંબા અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ગરબાડા તાલુકાના પાંદડી ગામેથી રેસ્ક્યુ કરાયું છે. અજગરનું જેસીબીની મદદથી રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. પાંદડી ગામે અજગર જોવા મળતા ભયનો માહોલ સર્જાયો. જાગૃત નાગરિકે રેસ્ક્યુ ટીમને જાણ કરી હતી. રેસ્ક્યુ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. અજગરને પકડ્યો. અજગર ખેતરમાં ખાડાની અંદર ભરાઈ ગયો હતો. ભારે જહેમત સર્જાતા જેસીબીની મદદ લેવાઈ. અજગરને જંગલ વિસ્તારમાં મુક્ત કરવામાં આવ્યો છે. અંબાજીમાં વર્ષ બે હજાર પચીસના છેલ્લા રવિવારે ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું. રવિવારની રજાનો સદુપયોગ કરી ગુજરાત અને દેશભરમાંથી હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ મા અંબાના ધામે પહોંચ્યા, જેનાથી સમગ્ર મંદિર પરિસર જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યું. ભક્તોએ શ્રદ્ધાપૂર્વક માતાજીના દર્શન કરી પોતાની બાધાઓ પૂર્ણ કરી અને સાથે જ આગામી નવા વર્ષ બે હજાર છવ્વીસ માટે સુખ શાંતિની મંગલ કામના કરી હતી. વર્ષના અંતિમ રવિવારે ભાવિકોએ મા અંબાના આશીર્વાદના હંમેશા બની રહે તેવી પ્રાર્થના કરી હતી.
માતાજીના દર્શન કર્યા. ઘણી બધી ભીડ હતી, પણ મા અંબાનો અમને કૃપા થઈ અને અમારે જે એક માનતા હતી એ અમે આજે સર્વ ભાઈઓ સાથે, ભાણા અને બધા મામા ને બધા સાથે અમે માતાના દર્શન કર્યો અને અનેક આનંદ થયો અમને. અને માની અંબાની આવી પરમ કૃપા અમારા કુટુંબ ઉપર, અમારા સર્વ મહેમાનો, સર્વ અમારા સગા સંબંધીઓ અને દરેક જનતા ઉપર રે કૃપા એવી મા અંબાને બે હાથ જોડીને પ્રાર્થના અમારી.
સુરતની ચોર્યાસી વિધાનસભા બેઠકના પૂર્વ ધારાસભ્ય ઝંખના પટેલને ભાજપ સંગઠનમાં પ્રદેશ ઉપપ્રમુખ તરીકેની જવાબદારી સોંપવામાં આવતા સમર્થકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ જાહેરાત બાદ તેમના નિવાસસ્થાને મોટી સંખ્યામાં સમર્થકો ઉમટી પડ્યા હતા અને ફટાકડા ફોડી તેમજ ઢોલ નગારાવરના તાલે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરે ઝંખના પટેલે પક્ષનો આભાર માનતા જણાવ્યું કે હું સમાજને સાથે રાખી ભાજપને મજબૂત બનાવીશ.
ભારતીય જનતા પાર્ટીમાં સંગઠનની પહેલી જ વાર જવાબદારી મળી છે, તો bjpને કઈ રીતે મજબૂત કરી શકીએ, ભારતીય જનતા પાર્ટીને કઈ રીતે મજબૂત કરી શકીએ, જે સમાજ bjp વિખૂટું છે તેને કઈ રીતે જોડી શકીએ, તેના માટેના પૂરતા પ્રયાસો કરીશ. આજે જ્યારે આ જવાબદારી મળી છે ત્યારે એટલું ચોક્કસપણે હું કહીશ કે ભારતીય જનતા પાર્ટી કોઈ પણ કોઈ કાર્યકર્તાને ભૂલતું નથી. વહેલું મોડું ચોક્કસપણે થાય છે, પણ ચોક્કસપણે એમની કામગીરીને ધ્યાને રાખીને જવાબદારી ચોક્કસપણે સોંપે છે.
ahmedabadમાં અસામાજિક તત્વોનો આતંક. સિગરેટના પૈસા માંગતા ઝઘડો કરી મારામારી કરી. પોલીસની હાજરીમાં અસામાજિક તત્વોએ દુકાન પર ફેંક્યા પથ્થર. મોન્ટુ કોસ્ટી અને રાહુલ નામના શખ્સ વિરુદ્ધ ફરિયાદ થઈ છે. ખોખરા પોલીસે ફરિયાદના આધારે વધુ તપાસ હાથ ધરી છે. સમગ્ર ઘટના વિડીયોમાં કેદ થઈ છે.
bhavnagar શહેરમાં જાહેરમાં થયેલી મારામારીનો એક બનાવ સામે આવ્યો છે. શહેરના કરચલિયાપરા વિસ્તારમાં મારામારીની ઘટના બની હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. આ ઘટનાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો, જેમાં કેટલાક લોકો છરી અને ધોકા જેવા હથિયાર સાથે મારામારી કરતા નજરે પડે છે. હાલમાં આ મારામારી કયા કારણસર થઈ તેની કોઈ સ્પષ્ટતા માહિતી નથી આપવામાં આવી. ન્યૂઝ એટીન આ વિડીયોની પુષ્ટિ નથી કરતું. આ ધમકીથી કંટાળી અને વેપારી આપઘાત કરી લીધો છે. ત્રણ ઇસમોએ ધમકી આપતા આપઘાત કર્યો છે. મૃતકના બનેવીએ અન્ય વ્યક્તિને ઉછીના પૈસા આપ્યા હતા. એક પોઈન્ટ છવ્વીસ કરોડ આશીષ નામના વ્યક્તિને આપ્યા હતા, જે રકમની ઉઘરાણી મૃતક કરતા હતા. ઉઘરાણી દરમિયાન ત્રણ શખ્સોએ ધમકી આપી મૃતકની રેકી કરતા કંટાળી આપઘાત કર્યો. પોલીસે કાર્યવાહી હાથ ધરી. ચાર ધોળા દિવસે ચોરીનો બનાવ. અજાણ્યા ઇસમો મોબાઈલ અને રોકડ રકમ લઈ અને ફરાર થઈ ગયા. નટરાજ કોમ્પ્લેક્સમાં આવેલ મોબાઈલ દુકાનમાં ચોરી. શહેરના શિવાજી સર્કલ નજીકની ઘટના છે. અજાણ્યા શખ્સ દ્વારા દુકાનનો કાચનો દરવાજો લોક ખોલી રોકડ રૂપિયા પચીસ હજાર તેમજ પચીસ હજારનો મોબાઈલ ચોરી કરી થયા ફરાર. સમગ્ર ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ. કેમેરામાં કેદ ઘટનાને લઈને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
ત્યાં બપોરે હું દોઢ વાગે ઘરે જમવા ગયો અને જમીન સાડા ત્રણ, ત્રણ સવા ત્રણ, સાડા ત્રણ જેવું થયું છે આવતા. આવીને જોયું, શટર ઊંચું કર્યું તો અંદર કાચનો દરવાજાનો લોક તૂટેલો હતો. પછી અંદર તરત આવીને ગલ્લો જોયો તો ગલ્લાની અંદર એક રૂપિયો નતો, ગલ્લો ખુલ્લો હતો. પછી તરત સીસીટીવી મારી દુકાનની અંદર લાગેલા છે તે ચેક કર્યા તો અંદરથી એક ઈસ અજાણ્યો ઈસમ આવીને રૂપિયા ઉઠાવી ને એક મારો ફોન ફોલ્ડ ટુ લઈને જતો રહ્યો છે.
મહેસાણામાં ઓએનજીસીના ફૂડ ઓઇલ ચોરીનું કૌભાંડ ઝડપાયું છે. સાંથલ પોલીસને મળી છે મોટી સફળતા. બાતમીના આધારે ઝડપી પાડ્યું છે ક્રૂડ ઓઇલ ચોરીનું કૌભાંડ. ઓએનજીસીના ઓઇલ ટેન્કર ઘરે લાવી કરતા ઓઇલની ચોરી. પોલીસે ચોવીસ લાખનો મુદ્દામાલ સાથે એક આરોપીની ધરપકડ કરી છે. હજુ ત્રણ આરોપીઓ પોલીસ પકડથી દૂર છે. મોરબીમાં રિક્ષામાંથી ચોરી કરવાનો પ્રયાસ અજાણ્યા ઇસમ દ્વારા કરવામાં આવ્યો. રિક્ષામાં ઘૂસી ચોરી કરવાનો પ્રયાસ આપ જોઈ રહ્યા છો જે દ્રશ્યોમાં તે રીતે નજરે પડી રહ્યો છે. પાછળ ઉભેલ માણસોની શંકા જતા ચોર ઊભી પૂંછડીએ ભાગ્યો. લોકોએ અજાણ્યા ઇસમનો પીછો કર્યો પરંતુ નાસી છૂટ્યો. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હોય તે રીતનું પણ જોવા મળી રહ્યું છે. આ દ્રશ્યમાં આપ જોશો તો પાછળથી જે લોકો છે તેઓને ખ્યાલ આવી ગયો હતો કે આ વ્યક્તિ ચોરી કરીને જઈ રહ્યો છે, તેની પાછળ ભાગે છે આ લોકો અને જેવા જ ભાગે છે તુરંત આ જે ચોર છે તે પણ ત્યાંથી પલાયન થતો નજરે પડી રહ્યો છે. સીસીટીવીની અંદર સમગ્ર ઘટના જે છે તે કેદ થઈ ગઈ છે. જ્વેલર્સમાં ચોરીનો ભેદ ઉકેલાઈ ગયો છે. પચીસ ડિસેમ્બરે સોનાના દાગીનાની થઈ હતી ચોરી. ગ્રાહકના સ્વાંગમાં મહિલાએ કરી હતી ચોરી. પોલીસે ચોરી કરનાર મહિલાની ધરપકડ કરી લીધી છે. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. મામલાની જાણ rajkot શહેરના એ ડિવિઝન પોલીસ સ્ટેશનને થતા તાત્કાલિક અસરથી પોલીસ દ્વારા ચોરીની ફરિયાદ દાખલ કરીને ચોરી કરનાર મહિલાની ધરપકડ કરવામાં આવી છે. તેમજ ગુનાના કામે ચોરી કરાયેલા દાગીના પણ પોલીસ દ્વારા કબજે કરવામાં આવ્યા છે. પોલીસ દ્વારા અંદાજિત રૂપિયા નેવું હજારના મુદ્દામાલ સાથે ધરપકડ કરી લેવામાં આવી છે.
ગઈકાલે બે લેડીઝ મારે ત્યાં આવી અને અમારા સ્ટાફની નજરચૂક કરી અને એક પેન્ડન્ટ સેટ, જેમાં એક પેન્ડન્ટ અને બે બુટ્ટીની ચોરી કરેલી હતી. આ બાબતે મેં એ ડિવિઝનમાં ફરિયાદ નોંધાવેલી હતી.
તો જે દ્રશ્ય આપ જોઈ રહ્યા હતા તેથી સ્પષ્ટ થઈ રહ્યું છે કે કઈ રીતે ચોરી કરવામાં આવતી હોય છે. મહિલા પોલીસ આ મહિલા ચોરને પકડવામાં સફળતા મેળવી ચૂકી છે. ત્યારબાદ તેમની પાસેથી જે માલ સામાન હતો તે પણ રિકવર કરવામાં આવ્યો છે. ahmedabad અને rajkot ના બનાવ છેલ્લા ત્રણથી ચાર દિવસની અંદરની બે અલગ અલગ શહેરોની ઘટના કે જેમાં સોની વેપારીને ત્યાં આ રીતે ચોરી કરવામાં આવતી હોય તેવું જોવા મળી રહ્યું છે. મહત્વના સમાચાર, ahmedabadમાં નજર ચૂકવી ચોરી કરતી ગેંગ સક્રિય થઈ છે. આનંદનગર વિસ્તારમાં જ્વેલરીના શોરૂમમાં ચોરી થઈ છે. ગ્રાહક બનીને આવેલ ટોળકીએ સેલ્સમેનનું ધ્યાન ભટકાવી અને ચોરી કરી. ટોળકી સાથે આવેલ બાર વર્ષના બાળકે રૂપિયા ત્રણ પોઈન્ટ તેર લાખના સોનાના દાગીનાની ચોરી કરી છે. ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. પોલીસે સીસીટીવીના આધારે તસ્કરોની શોધખોળ હાથ ધરી હોવાની જાણકારી છે. તો આ પહેલો બનાવ નથી. ahmedabadમાં અલગ અલગ જગ્યાએ અલગ અલગ વિસ્તારની અંદર આ રીતે સોનીની દુકાનમાં જઈ કોઈને કોઈ વસ્તુ ખરીદવાના બહાને જે પણ વ્યક્તિ ત્યાં હાજર હોય તેનું ધ્યાન ભટકાવવામાં આવે છે અને ત્યારબાદ તેમનું નજર જેવી ચૂકી જાય તુરંત કોઈને કોઈ વ્યક્તિ તેમાંથી પૈસા અથવા તો સોનાની ચોરી કરતા હોય તેવું જોવા મળે છે. તો આ વધુ એક બનાવ ahmedabadની અંદર નજરે પડ્યો છે. ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. અત્યાર સુધી મહિલાઓ, પુરુષો અથવા તો વયોવૃદ્ધ મહિલાઓ કે હતા કે જેઓ સામેલ હતા આ બનાવની અંદર, તો હવે બાળકોનો ઉપયોગ થતો હોય તે રીતે જોવા મળી રહ્યું છે. વધુ માહિતી ન્યૂઝ એટીન સંવાદદાતા નવીન પાસેથી મેળવીશું. નવીન, શું છે સમગ્ર ઘટના? આ સીસીટીવીની અંદર જે રીતે જોવા મળી રહ્યા છે, એક બાર વર્ષનો બાળક હવે આ સામેલ છે ચોરીમાં.
રીતે આનંદનગરમાં જે એક સીસીટીવી સામે આવ્યા છે, જેમાં જ્વેલર્સની દુકાનમાં મહિલાઓ આવે છે અને સાથે એક બાર વર્ષના બાળકને લઈને આવે છે. સેલ્સમેનને જે વાત કરે છે અને દાગીના ખરીદવાની વાત કરે છે, તે દરમિયાન નજર ચૂકવીને જે બાર વર્ષનું બાળક છે તે તેર ત્રણ પોઈન્ટ તેર લાખનું જે દાગીના છે તે ચોરી કરીને અને લઈ જાય છે. જોકે તે સમયે અંદાજો આવતો નથી, પરંતુ જ્યારે સેલ્સમેન અને દુકાનના જે અન્ય લોકો દ્વારા માલની જ્યારે ગણતરી કરવામાં આવે છે જે સામાન્ય રીતે, ત્યારે ખબર પડે છે કે તેમના જે છે માલમાં કમી છે. ત્યારે સીસીટીવી તપાસ કરતા આ જે ગેંગ હતી, જે મહિલાઓ લઈને આવી હતી બાળકને, એ બાળક ચોરી કરતો હોવાનું સીસીટીવીમાં નજરે પડે છે. જોકે આ પ્રકારે મહિલાઓની જે ગેંગ છે તે દાગીના ખરીદવાના બહાને ચોરી કરતી ગેંગ સક્રિય છે. થોડા દિવસ પહેલા સોલામાં પણ આ પ્રકારનો બનાવ બન્યો હતો અને અત્યારે આનંદનગરમાં, એટલે પશ્ચિમ એટલે પોશ વિસ્તારની અંદર આ પ્રકારે ટોળકી જે છે તે આ પ્રકારે જ્વેલરી દુકાનમાં ચોરી કરતી ગેંગ સક્રિય થઈ છે. જી.
આભાર નવીન સમગ્ર માહિતી બદલ. તો અલગ અલગ વિસ્તારોની અંદર, શહેરોની અંદર હવે આવી ગેંગ જોવા મળી રહી છે.